એટલે યાર જવા દે કે યાર, બેને એવું કરી. આઈ ગયું આપણું હો, સ્ટેશન આપણે આવી ગયું.
હા હા.
એ આપણે જવાનું હોય. એ પિન્ટુભા, ઉભો રાખ, ઉભો રાખ, ઉભો રાખ, ઉભો રાખ, ઉભો રાખ.
શું કહો?
ઓય, એવું કા રખડો?
ચા.
પેલા બધા બેહી રહ્યા ઈકણ જો.
હા, હું જવાડો.
તમારે કામ કરવાનું આજ નહીં, આજ તમને જિમ્મેદારી આપું.
ઓ હા, ઘર કરવાનું.
જુઓ, આજ જે રહ્યા ખાવા ખાવા ખાલી ચલો 10 મિનિટ જવા દેવાનું, 10 મિનિટથી વધારે ના જવા જોઈએ.
હા
પછી પાણી પીવા 2 મિનિટ ખાલી એને જોડે આપવા દેવાનું પાણી, પછી જવા દેવાના.
હા, વાંધો નહીં. કોમ ચાલુ જ કરાવ્યું. હા,
તમારે ત્રણ હું ત્રણ છે કલાક નહીં ખબર, 3 કલાક નહીં.
તો બહાર જાઓ.
ઓહો, બહાર જવું, અમદાવાદ મીટિંગ ચાલુ. મોદીભાઈ આબર ને
મોદીભાઈ નહીં, નરેન્દ્ર મોદી.
હું અમાર તો ભાઈ થોય.
એવું સારું બોલો.
ઓહો, હું એનાથી મોટો તોય ભાઈ કહું. એટલે હો રાખજો, બે હવા દેતા ના હો.
હા,
હારો લેડો ભાઈ.
લે જવાબદારી ડાલી હે. આ પેલા ના ભૂકા કાઢી નાખું તો ખાલી. ઓય નવરી બજારો, કોમ કરો કોમ.
તું કોણ?
તું નવરી ઉભે છી લે તોય આવી.
તું કોને કોઈ? હા, તું કોણ એમાં કહેવા વાળો?
અરે હું શેઠ જ છું એક દાડાનો.
તું બે કોને?
એક દાડાનું શીટ. ફોન કરીને વાત કરે ભાઈ, એવું ના ચાલે.
હા
ઓય હેડ.
લે હા, લ્યો કર
ફોન કરીને વાત કરે.
લા વાત કરું, લા હું કરું.
લો કર લો.
હલો,
હલો,
હા ગટુભા,
એટલે મોનતા ચમ નહીં તમે?
તમે જો જ્યાં હો, અમે તો બીજા કોઈનું નામ નહીં.
હું અમદાવાદ જ્યો, એટલે પિન્ટુભાઈ 3 કલાક સુધી આલ્યું હો.
હા, એવું હો?
એટલે કોમ મોનજો જે કોઈ એરા
સારું હેડો તાન, નહીં તો ભાઈ મોનવું જ પડશે ને, તમે હો નહીં તો તાન.
અંદર કેમેરા લગાય ઘરમાં જુઓ, નહીં કોમ કરતા હોય ને તો હું ઈકન દેખી જ દેવું.
અલે સાઈડ ઉપર કોણ તારો બા કેમેરા લગાવો?
અલે આ બા હું નહીં, બા હું
હા,
કેમેરા લગાય.
નહીં પકડ, નકર કાલથી ડિગ્રેટ.
કેમેરું
ડિગ્લેટ આ ચેવું નવું વાળી લીગલેટ લાયા
બેરા.
બેર્યા.
તમે?
હા આડો મેકો તાણ મેકો.
હા, અને કેટલી વારમાં આવશો? હો કહો, કેટલી વારમાં આવશો?
હા, કોમ નહીં કરો તો પૈસા નહીં આલું પાઓ.
અલ્યા પૈસા તો તારા જુત્તે મારે ન કપ
અલે આ
ચાલ આમાં પૈસા જોવાના, આમાં તો લેવા નહીં.
લેવા, એટલે મારે લેવા નહીં.
માં તો લેવાના હી યાર.
અલ્યા ગટુભા ભૂલ થઈ જાય.
હા,
એ હારું તન.
હા, અમે કોમ કરીએ પણ વધારે એના ડંપાસ તો નહીં કરી ને.
ના ના ના, આઈ જાવ.
હા ને, તમે આવી જાઓ ને આજ. સારું હો.
હારું,
એ અલ્યા
હા, લા હું ફોન રાખું લાગ્યો.
અલ્યા આપણો નહીં લે.
એ ફોન મારો. હા
મારો ને.
ના, વેચી વેચી મારી.
ન કહું.
હા,
અલ્યા ગટુ તો જબરું કરતો જ્યો યાર.
શું થયો? ચો જ્યો?
અલ્યા હું અન્ન બનાવીને ગયો શેઠિયો યાર. આ આપણા અંગત મજૂરું કરતું ના શેઠ પણ કરશે યાર.
છે બાકી લાગો, છે બાકી શેઠ લાગો, શેઠ બાકી લાગો.
એ કોમ કરો લે, તમે કોમ કરો લે.
લાગતો જ નહીં શેઠિયો.
કેમેરા એ કેમેરા એ રાખજો.
હેડો અંદર, હું આવું.
એક ફોન ચાલુ હ, હજુ ફોન કાપ્યો નહીં.
એકી કરવા ના પાડી દીધી છે, એકી કરવા નહીં જવાનું.
અલ્યા ફોન લાવજો પેલા તો. લે, કટ થઈ ગયો. પેલો ગટુ અંદર બોગા કરતો હતો.
એ તો આઈને બોઘા જ કરશી. તમે કેટલા જણનું કીધું ઉભા રહે, ઉભો થા લે.
જો તને પહેલા જ કહું, વધારે ના બોલતો, નકા કુઈમ નાખી દે તને તો.
અમાર જેવડોય તું જોતા તારો ગટિયો છે અમારથી આટલા
એ ભોડામ એ
આ કેમેરો સર.
આવી. તો આગળ
આ ભોડા મીટ મારે એમ તો ભોડામ.
એ શું કરવાનું પણ કોમ?
કોમ કર, કોમ કર. લે હાલો અંદર.
લે, આ તો ઈટ મારશે, હું તો મોટા મચાનું પણ નો હું ઊંઘા દેવો આ વાના
હા
આ કાપવાનું હર્યું હજી કાપી દઉં.
દોતી.
કાપવાનું દેખાય ને? આ એટલું અમેરિકન નાખો પેલા.
જી.
અરે
અચ્છા અચ્છા,
હરી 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 હરી.
લે લેજે.
ઓયા અચ્છા.
એ ઓય આવ લે.
અરે અહીંયા ગોઠવી લે યાર.
હમી પછી પેલા ગોઠવજી લે હમી લે.
હું ઉપરથી જોઉં છું લાગે.
ઈ ઉપર તારો
અરે ટાઈમ નહીં કાઢવાનો.
લેજે લે. આ હમણાં કહી દે, હમણાં પગાર નહીં આલી.
આ કટકી લગા.
તું કણ ભરે છે કટુ?
હું ઉપર કેચ પકડું.
અચ્છા, તું પેલો ભરે ખોડા મૂક. અચ્છા આલજો.
હા, મને થાક લાગી યાર.
ઓય બેઠા બેઠા ઉભો થા, ઉભો ઉભો થા.
નહીં કરું સમજો મારે યાર.
એટલે પગાર લેવાનો છે,
પગાર
નહીં લેવું,
લઈ લે, હું ઓર બદલે હું
લેવાનો કે નહીં?
નહીં લેવું.
લઈ લઈએ, હું લઈ લઉં બદલે.
હા, તમે લઈ લેજો.
પગાર લેવાનો છે માં ભાઈ. કોમ કરો કી
આ તો યાર કોમેડી કાઢ તો યાર શેઠિયો.
શેઠિયો નહીં લે, દોતી હે દોતી
એટલે કોમ કરવા દે કે યાર.
બેહી ગયો આ.
એટલે હું કહું એટલે નહીં એ
દોતી.
અરે બીજું બા કહી દો ભાઈ તમારા કારીગર ના હવાના.
હા, કઈ હસ ના, બસ કઈ પતી
બસ લો
લે લે, હેડો ચાલુ કરો.
લે.
આ બધું છે.
આ બધું
અરે ભગવાન નહીં જો.
હું ક્યાં જાઉં બહાર નહીં કામ કરું યાર.
એટલે એમ કરજે, ઉભા રહો, હું વાત કહું, આમાં
હા બોલો, બોલો.
એટલે એમ કહું, હસતા બોલ. આપણે ને પેલું મકો ગોઠવાનું બને, એના પર એક રોડ હું ચગાવું.
હા હા,
હા, એટલે એ મરી ના જાય.
એ મરી જા તો
એ રે બાર બેહન ઘણી વાર સમજે
હો
નત્યા પેલા પીપળા ઉપર મારી નાખી મારી.
ના મરાય. પેલા ગટુભા આપણા પર રાડ કરશી તો મજૂરી ચોય મળતી નહીં.
એ વાતો જેમ કરો લે.
હા હા,
બંધ
રાજા હીટ યાર, ભૂધા મારું હીટ હાલત
એટલે એ અચ્છા, તું તો એ ગોડો છે.
યાર.
એ રવા દે.
પૈસા જ નહીં આપવાના હવે તો તમારે કરો કરો, પૈસા નહીં આપે.
હા હેડો, અમે આટલા ભેગા કરી આજે.
નહીં કરું
એ લેજે લે, પેલો જજે
એ અચ્છા, ઓય આવા કી હોય મારો તો પેલા કરવાની હવે તારા
એટલે વાત કરવાની યાર.
લે.
હું પૈસા જ લેવાની તારા.
એટલે હોરે હોરે હેડજે લે.
ઓય કોમ કર કી કોમ
બસ ભાઈ.
હા લે લે, ઓમ આલજે અમાર
કર.
લે,
ભાઈ, હું ફેંકું આખું જા.
અલે ના લે, મારા પગ પાના તું
ઓય ઊભું તો રહ્યું, કોમ કર. અરે એ
એટલે પણ હું કા વચ્ચે બારો બાર ઉપર કે મારો તાણ જૈન હોય.
પણ અમારે તો ઊભું રહ્યા કીધું એટલે ને તમે બેસી જાઓ તો અમારે શું કરવાનું?
અરે એ બધા જઈ યાર, કંટાળે હું યાર.
એટલે જે આ એ મારી વાત તો પાવર નીકળો લે.
એ આ તો પાવર કરાય લે.
આપણે
એટલે કંટાળે યાર.
કોકણા કે કેમેરા ચાલુ જ થયો.
તું આ કર, અમે બહાર જઈને કોમ કરીએ. હો
સારું હોય બતાવજો.
એટલે કેમેરા નહીં હેડજે, આપણે બહાર હેડજે કોમ કરીએ.
એ તો સી કેમેરા એ તો હું કહી દે જેટલા આવી એટલે કહી દે.
બંધ થા, લે બંધ થા.
હા, અમે બધા શેઠના ચમચા જ હોય છે તારા જીવન
ઓય
ચમચો નહીં, આ તો ભાત્યું
જેવા.
આ ઘેણિયા કે બોલ્યા કોઈ ફોન કર.
ભાત્યું સમજારો શેઠનું ભાત્યું. આ તો શીશડી કાઢવાનું
એ નહીં જો કે આજ ગટુ નહીં ને પેલા ગટુભા આ શું કરવા માંડ્યું, બોલવા માંડ્યું.
ચીવાતી લાગી શેઠ પણ તો હસું આવે.
એ વાતો ના કરો કે લે.
જો કે લે, આ તો એક કાળ, આ કાળ
આ ચી મારીથી બોલો હવે
ઓય અંદર જા અંદર.
મોઢો આ લોહી પીવા જ આવ્યો હો.
મને મારવો મને સાચું કો મારી મને.
એ ઈટો પર લાવ લે. ઓય
ના મરાય.
અરે આ તો જો લે, આ તો
તું એવું કર.
આ તો હરે અંદર જા દે.
ઓય લે
ના ના, તું રે હોય.
હું આવું.
ના, નહીં આબુ.
આ પેલા ઈટો લાય.
માયલા બીજા મર.
ચો જોઈ તું?
હું આવું પોણી પીન.
એટલે તમે તો પાણી પીવાય નહીં જવા દેતા યાર.
ઓહો.
હવે તો ના પાડે કે રિસેટ સિવાય નહીં જાય આનું.
નહીં કરી નોકરી, નોકરી નહીં કરી, હું ઘેર જઉં.
એવું
મજૂરી લાવો મારી, 600 રૂપિયા મજૂરી લાવો.
તો પૈસા તમને તરણામાં એક નહીં આલું
અરે આવું આવું બોલ્યો.
ભરેક લે આજનું દાર.
નહીં કરી એ નોકરી યાર, આવી નોકરી કરાય?
હું.
મજૂર એટલે પૈસા કોને નહીં આલવા?
નહીં આપવા લો, નહીં આપું તો કરી લ્યો.
હું અપાય.
તો વાંધો નહીં, હું તો
પકડ અચ્છા, પગ પકડવાના હતા, પગ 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 લે, પગ પકડવાના ઈટો નહીં.
ઓય મને આવડે હાથ ચાલાવી ગયો.
પકડ કોને? પીપળા નાખ, પીપળા નાખ. પગ પકડ, પગ પકડ.
એ ઘેરો તારા મજૂરો કહી દો.
બંધ થા, બંધ થાય.
લે એ રવા દે, લે એ રવા દે, લે
આ જો કોઈ કહેતા નહીં હો.
અંદર જા, અંદર જા.
રવા દે, લે એ રવા દે, એ રવા દે,
જણાય એક કમ પૈસા નહીં આલવા દો
આ
એ રવા દે, રવા દે,
હો. આગા આગા આ જો માર મારે
અલે એ એ
ઓય ઓય લે તું ઓય.
એ રવા દે.
તું મને બોલ્યો?
કોણે તું? કોણે કોણે કોણે?
ઉભો રે, ઉભો રે.
અલ્યા કટુ ભાઈ લે તું કટુ.
એક કામ
ના, ઉભો રે. વોક કરું છો ઓને હાલ તને હરિયા ગણતો કરી દઉં છું.
ના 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 સાહેબ.
અલે હું બોલે આઈ જા લે.
એટલે એ
આ વળી કઈ વાતું ખાલી પકડજો, ફોન પકડો.
એટલે કોમ કરતી આમ કોમ કર આપણો.
કોમ
અલે એ પોણી પી જા લે યાર.
હું ગટુભા કહું પણ
ચા ઘટી.
એ ગટુભા વાળો એટલે ફોન કરી હું કહું. એ ગટુભા, એટલે રવા દો, એટલે રવા, એટલે ઉભા રહો ગટુભા, એટલે ઉભા રહેજો.
હાલો, ના ના, હાલ લઈ જાઓ તમે. 100 જણા લઈને આવો હાલ જ.
મારી વાતો કરો. અલ્યા પણ યાર આ ડોહો હતો ને યાર, ટણી કરતો તો યાર.
ટણીની વાત છો કરો, કોલર કોનો પકડ્યો? પગે પડો, નકર હું તો નહીં સો.
અલ્યા પગે તો તારો બાય ના પડે.
શું કોમ નહીં કર્યું?
બાય ઘંટો, બાય ઘંટો.
નહીં.
ઓય કોને નહીં કર્યું લે કોમ?
એ મારો મારો મારો
હા ઓય કે છે.
રવા દે. લડાઈ થઈ ગઈ, કોમ ઉપર લડાઈ થઈ ગઈ યાર.
અરે કાઢો લે, અરે મને કાઢો,
થોડું
હલો, હા સાહેબ, સાહેબ,
અરે મને કાઢો, એ મારા હાથ કાઢો.
ભાજી નાખો, ભાજી નાખો, ભાજી નાખો, ભાજી નાખો.
100 જણા લઈને આવો. હોય હોય, 100 જણા લઈને આવો. ભાગી જ નાખવા નહીં, હવે છોડવાના નહીં. ઓન પેલી બંદૂક લઈને આવજો, બંદૂક ને ધોકા બધું લઈને આવો.
જણાય આ તો બધા ગયા તમે.
ઓય હું બોલે યાર લડો હેડ.
અલ્યા ભલે લે.
નહીં કરું સાઈડ ઉપર કોમ, મારવાનું ઘેર જાઉં.
એ બોડીગાર્ડ, અરે બોડીગાર્ડ શું લે, મને મારસી લે ઓય અટકી લે આ વાલા.
જણાય પોલીસને ફોન કરી દીધો ને.
હા, ફોન તો કરી દીધો.
આવે તઈને પૈસા નહીં આલવાના, તઈને ગાડી મેલો ગયા.
હા, કેસ કરી દીધો મેં.
એ ઓય લે ઓય,
ના, એવી વાત નહીં બોડીગાર્ડ, જો એ છોડવાનું નહીં.
બંધ થાકી યાર. એટલે ગટુભા, અરે હું કહું ઉભા રહો તમે. એ બોલે મજૂરી હલાવ, તારી મજૂરી હલાવું ઈ તારા બાએ પહેલા જ કેસ કરી દીધો હ, તમે
મારી મજૂરી લાવો. હું પોલીસ કેસ કરીને આવતા.
હા, ઉભો રહો, 100 જણા તમે બોલાય પણ
મારે એનો.
એટલે હો જણા 200 જણા બોલાય તા નહીં પીવો
ઓના.
એટલે ઉભા રહો એટલે.
તો.
બહુ બોલો હાર્યો.
અલે એ
પકડો, વાના પકડો,
અલે એ અલે સોચી લે
પકડો, વાના પકડો, પકડો, વાના, વાના પકડો, પકડો, વાના પકડો, વાના પકડો,
બગાડી નહીં યાર. તાર ઘેર જજો, એ ઘેર જો લે.
તાર ઘેર લઈને આવું પોલીસ.
તું ત્યાં ઘેર જા, અમે આવીએ. હવે બધું પટાઈને
ઓના
તું અલે
આવીએ,
મારવાનો.
નકાર.
હવે પટાઈને આવીએ.
પકડો, વાના પકડો.
ઘેર જા. બસ પિન્ટુભા ઉભા રહો.
હા.
અલ્યા પણ
અલિયા, માર કાકો કહેતા કે જંગલી જાનવર ઉપર ને કોમના મજૂર ઉપર કદી ભરો ના કરાય. મારા પગ તોડી નાખે. હવે પોલીસ વાળા ફોન કરો. હલો સાહેબ.
પોલીસ ને ફોન કરો.
તો તાર તરત તારો બા કરત છે, હું કહી દઉં ખરા કે કઈનો પોલીસનો ફોન કર્યો.
સાહેબ, જલ્દી આવો.
ના.
હવે આટલા બેહી જા.
ઓ સાહેબ, જલ્દી આવો.
પેલો બીજું ડોહો પેલો આવે ને અચો ડોહો પાવો તો સારું હ.
અરે આ મને ભાઈ નાખ્યો.
હું કેન્સલ કરાવું ગટુ જોડી કો. એ ગટુભા બેજે બેજે જે.
તમે આટલો આટલો ઉભો રહો. પકડો.
અલે ઉભા રે એમ કીધું લે.
ઓ પકડો.
અલે બે
ઓ પકડો.
બેસ નતો બેજા.
બેજે તું.
બસ સાહેબ.
સાહેબ નહીં હું.
અલે ગટુ જતો રહ્યો ગટુ.
બે બે બે.
એ ગટુ.
કોના ફૂલ રિમાન્ડ ઉપર લેવો?
માફી તો માંગી પડશે યાર, મજૂરી લેવાની હે.
ઓમ આય, ઓમ બેસ, ઓમ બેસ.
હા, બેહું.
મને બિહારો.
ચા લાવી, ચા ગટમાં ચા લાવી.
જો સાહેબ, સાહેબ, હાલ ના હાલ આવો.
કોફી નહીં પીવાની
કોફી ને બી પેલા પોલીસ ને કેસ કર્યો તારા ભાઈ.
તે બા.
ઓવો તું આમ બેજે પેલા, ઓમ બે.
જતા રે અંબા તો અંબા તો
યાર મને ધક્કા યાર, મજૂરી લાવજો.
રિમાન્ડ ઉપર લેવડાવવાના હોવાને.
મજૂરી હલાવ, હું તમે બોલો ના, હું બધું કેન્સલ કર. મોટા ખાલો એક શબ્દ ના બોલતા.
મોટા
સાહેબ, હાલ આવો, હાલ હાલ હો.
આજુ આ ગટુ પહોંચીને નો થઈ ગયા તો હું કહું તો હું આ
હા સાહેબ.
નોટ.
એમની ઓમ નામ એમની મિની સાઈડો નહીં ચાલતી જોતો.
એ સાહેબ, ઓ સાહેબ,
હા, હારી કરાઈ યાર.
પણ તાર
સાહેબ, એવું હોય તો આખલા લેતા આવજો 15 જીરો.
એટલે મારવાની ના દઉં, પોલીસમાં હાલવાનું ના દઉં.
અલ્યા પણ હું તને કહું તો આ તો ગેંગસ્ટર હે યાર, તે સમજતા નહીં.
સાહેબ, ઓ સાહેબ, ઓ સાહેબ, પેલા
બંદૂક પાણી પીવા નહીં જવાનું યાર.
એ ગટુભા તમે બે
સાહેબ ઉભો રહો. સાહેબ, પેલા અમદાવાદમાં પેલા વાંદરા રે ને એ બધા લેતા આવો.
એટલે ઓદરા નહીં લાંબા. ગટુભા મારી વાત સાંભળો. હેડજો અંદર, અંદર આવજો તમે, અંદર આવજો પેલા.
ઉભો રહો સાહેબ, પછી 5 મિનિટ પછી ફોન કરું. ઓ યાર,
હું કહું એટલે ઓન 300 300 મજૂરી આલો મને, હું કહી દઉં પૈસા આલ દીધા ગટુભાઈ. રવા દો કે ના પાડજો તમે.
ના, એમ તો ના, તું પગે પડતું હોય નકર હું તો ના કરું કેસ.
અલે અલે એક અલે હું માફી મંગાવી, હું માફી મંગાવી દઉં, બસ ભૂલ થઈ ગઈ.
હા.
હાલો તમારે આ આબરૂ હાથવી લીધી. તમે પેલા ફોન કરી ના પાડજો પેલા કે ના આવતા રવા દેજો એમ કહેજો બા,
હલો સાહેબ, ખચાભાઈ ખબર હે સર?
કહેજો પેલા
આ હવે રાવા દો, પેલું વાદળા બધું ના લાવતા, ઠંડુ થઈ ગયું.
એમ કહો ઠંડુ થઈ ગયું બધું. હા માફી માગી લીધી એમ કહી દો.
હા ડો મેકો તને લાવતા ને
હા કે માફી માગી એમ કહી દો યાર.
માફી માગી લીધી તો પછી હા હા ડો
એવું હા રેડો.
પેલા આખલા ઘટાવજો, આખલા ના લાવી કેજો પા.
અલ્યા પણ ડોહા તું નેચો ઉતરતી પડે તો તારી ડૂસી હમણાં તો દાહ.
પેલા જોકી જો જોકી.
લે એટલે તમે ઓન ગટુભાઈ કહેજો યાર.
પગે એ યાર, તું યાર પિન્ટુભાઈ યાર આવું કરો યાર.
હવે એ પાણી પીવા ના જાય મજૂર. એ તારી બંધ થઈ ગયું 2 મિનિટ.
પોણે પીવા સાહેબ.
હું વાત કહું બસ તો ભરો, હું કહું આ તો યાર પાણી પીવા નતા જવા દેતા યાર.
ના ના બરાબર હું કહું 2 મિનિટ.
પણ મેં કીધું તું રિસર્ચ
પણ રિસેજે નતા આવતા ગટુભાઈ યાર.
એટલે પાણી નહીં પીવાનું યાર.
પણ 12 વાગે રિસર્ચ પડો.
હા એ ભૂલ થઈ છે કહી દેજો યાર.
12 તો વાગ્યા.
11 વાગે પોણી પીવા જાય તો બે જણા બેસી રહ્યો.
હા પટી ગયું. એટલે એટલે હું કહું ગટુભા, આ વધનું લોબુ થાય એના કરતા માફી મંગાઈને હેડવાન કરજો.
જો હું તમને બતાવું, પેલો કેમેરો લગાવ્યો, પેલો રહ્યો કેમેરો એકલ જો.
ચોકણ હા.
કેમેરો નહીં યાર.
આ તમે બેહી રહ્યા, ઓ અંદર લગાવ્યો.
ઓય હા, ઓય હા.
એ પેલો હાથ ગાય તોડતો ના તોડા યાર.
ના દેખાય, દેખાય નહીં તો ના હાથમાં,
અલ્યા તો કઈશ.
કશું નહીં.
હાથમાં ના આવે. જુઓ આ જુઓ, આ વિડીયો રહ્યો જુઓ.
હું કહું નેચો આવજે તું. ઓવો ઓવો સર સર ગટુ, ઓવો ઓવો સર.
આ તમે બેહી રહ્યા નહીં.
નહીં નહીં.
હું યાર હું ખોટું બોલું?
હું કહું મારી વાત સાંભળો, તમે ત્રણ જણા આપણે જઈએ, આપણો કોઈ ગામમાં મજૂરી નહીં લઈ જતું.
હા
હવે માફી માગી લો અને મજૂરી હું લેતા આવું, વધારે 500 500 લેતા આવું.
બે અમારા બદલે તમે માફી માંગી લો.
હું માગી લો બસ.
ઓવર માગી લો.
હો હો.
એટલે મારી વાત સાંભળો, તમે હાથ જોડજો, બીજું કઈ નહીં કરું, માફી હું માગું બસ.
આ બધું મને લાવવાનું નહીં.
પગ જોડે નહીં ચાલે.
હા
પગ જોડે એક એક હાથ ઓન, એક હાથ તમારે માફી માંગી લો.
હા
હા માકો તમારે જમવા. ગટુભા અમારી ભૂલ થઈ
હા,
ભૂલ થઈ ગઈ,
જાય.
અમારી ભૂલ થઈ ગઈ.
ઉભા ઉભા.
ભૂલ થઈ ગઈ.
હા બસ બસ બસ.
બસ
ના ના એ તો
અલ્યા યાર,
પગ
અરે પતિ અલ્યા પેલા આખલા શું તમને હમુરદા મહિના.
ઓલે
અલ્યા આખલામાં હાલ
લે ગટુભા અમે જઈએ,
બંધા
હા હાલો, કાલ મજૂરી લઈ જજો.
ભૂલ થઈ જાય.
લે હું કાલ અમારા આબુ જ નહીં.
કાલ હા અમે કાલ નોકરી નહીં આવીએ પણ
બંધા.
ના આવતો લે, જાકી લે.
અલ્યા માફી માંગી લઈ યાર, માખા.
અલે અલે રવા અલે હું અહીંથી
એ તાર જેવો તો સત્તાવન લાઈન સત્તાવન
એ
નીકળવાનું કરજો.
નહીં.
હા ગટુભા આવજો.
આ લઈ જઈએ ઘેર ભંગારમાં લાવ.
નેકળો કરો, નેકળો કરો. એ એ
અલે નહીં લેવ હેડ કયો.
ભાઈ તારું હેઠ તારી નોકરી.
મારી વાત સાંભળો.
તો ત્યાં ઘટ્યો એનો પાયા ઘટો નહીં ઘટો, એ નોમે ઘટું, બધું ઘટે ઘટું ભેગું થયું.
એ હું કહું આ તો હારું તું જૂઠું, પેલા તો આખલાનું ઓદરા શિકાર ચેટલું મંગાવી તું યાર.
ઓલે આખરા ચેવું ભેટું મારે.
એ ગટુ હેડ
હા
ઓય ઓય ઓ મારો.
કે આપણો હેડ આમ આપણું ઘર હોમ છે, આપણો
હારો યાર.
એ પાછા આવતા નહીં.
ઓયથી 300
એ બંધર.
ઓય બોલે ઓય,
ઓ શેઠ, ઓ શેઠ, પેલા મોકલજો એટલે.
નહીં મોકલ. હેડજો હેડો હેડ
એટલે ઈટ બતાવ, કોને બતાવવા યાર? અરે
નહીં હેડજો. હું કહું
એ આ જોજે લે.
ઉભા, હું આવું આવું આવું.
અલે હેડજો હેડો હેડો હેડો. હા જઈએ.
એ પેલા તો લાવતા નહીં ને હું પટાઈ દઈ.
અલે મામ હેટ. મારો હું પેલા બહુ પાવર હતો પેલો પાઘડી વાળો.
ઉભો રહી.
તમામ ભાજી મને તો બોલ આલી, પણ એકના તો આલી એ તો બોલો.
એ મત યાર માફી કોણ? હું ખોટું કહેતો હતો એ નહીં, પણ ખોટું કહેતો હતો, સાચું કહું, મારા આખલાય નહીં, કોઈ સાહેબ હી નહીં. હું તો ખાલી જતો, હું જતો રહ્યો ચમ ખબર, એ મારે એક જણા મેટર થઈ ગયું, એને કેસ કર્યો તો એટલે માફી માંગવા જતો તો.
તો ખબર હે ફેંકતા હતા એ તો મને ખબર હતી. એવું લેવડો તા ને કોમ થઈ ગયું, બીવાઈને જતા રે.
હા હો, હવે મજૂરી ચાલવી આપણે. હો નહીં હાલવાની.
લેવા આવે એટલે કેમ પૈસા જ નહીં.
હો બસ. લે આ તારી આ બોડીગાર્ડ તો દેખાતો નહીં, લે તો જી લે બોડીગાર્ડ.
લે પેલો ઉભો તો.
અલે ઓય કે લે બોર નહીં ખાવાનો તારા, લે બોર નહીં ખાવાનો.
લે હેડો હેડો લે હેડો હેડો હેડો.
ના તું જા, અમે આવીએ એકતા તો પિન્ટુમાં વાતો બે કરતા.
હાલો.
હા.